સાણંદમાં શાંતિમય વાતાવરણમાં તહેવારોની ઉજવણીને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તારીખ તેર માર્ચના રોજ હોળી ધૂળેટીના તહેવાર તેમજ હાલમાં ચાલી રહેલ પવિત્ર રમજાન માસને લઈને નાયબ પોલીસ અધિક્ષક નીલમ ગોસ્વામી, સાણંદ વિભાગનાઓની અધ્યક્ષતામાં વિરોચનનગર ગામ ખાતે સર્વ સમાજના લોકોનો લોક દરબાર તથા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બંને સમાજના આગેવાનો આ તહેવારો શાંતિપૂર્ણ રીતે ભાઈચારાથી ઉજવણી માટે અપીલ કરી હતી. કોમી એકતા જાળવી રાખવા અને તહેવારને શાંતિમય વાતાવરણ ઉજવવા માટે ખાસ ભાર મૂક્યો હતો. આ બેઠક દ્વારા સમાજમાં શાંતિ અને સદભાવના જળવાઈ રહે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ અંતર્ગત N D P S, cyber crime, traffic awareness વગેરે બાબતે કરાય- કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં સાણંદ G I D C police inspector G R Jhala તેમજ પોલીસ સ્ટાફ, સરપંચ આરીફ ખાન પઠાણ, હિતેશસિંહ બારડ, ઉપસરપંચ અસલમ ખાન, પૂર્વ સરપંચ અનવર ખાન, પંચાયતના સભ્યો, ગ્રામજનો સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સ્ટાફ દ્વારા વિરોચનનગર, દોદર, છારોડી, કલાણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વિઝિટ તેમજ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ફજલ ખાન પઠાણ સાથે Munna Vhora, India Crime Coverage News, Sanand, Ahmedabad.